દેશ વિદેશમાં પ્રખ્યાત એવા આજે અડદિયાની recipe તમારા લોકો સાથે શેર કરીશ. ધ્રાબો દેવાથી માંડીને અડદિયા વાળવા સુધીની બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ શેર કરી છે, જે અડદિયા બનાવવા માટે ખૂબ જ જરૂરી છે. આ recipe જોઈને કોઈ પણ અડદિયા બનાવી શકે છે ને એમાં માસ્ટર બની શકે છે. તો છેલ્લે સુધી વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોઈજો, જેથી પહેલી જ વારમાં તમારા અડદિયા પરફેક્ટ બનશે. અહીં તમે જોઈ શકો છો, ફક્ત બે આંગળીની મદદથી તૂટી જાય એવા સોફ્ટ અડદિયા આપણા તૈયાર થશે. તો ચાલો recipe શરૂ કરીએ. તો સૌથી પહેલાં અડદિયા બનાવવા માટે આપણે અડદના લોટની જરૂરિયાત પડશે. તો મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલો લોટ લીધો છે. માર્કેટમાં તમને આરામથી મળી જઈ શકે છે. અગર તમને માર્કેટમાં આરામથી ન મળે તો તમે અડદની દાળ આવે છે જે સફેદ કલરની, છિલકા વગરની, એને તમે થોડીક શેકીને મિક્સર જારમાં એને ઓન ઓફ ઓન ઓફ કરીને પીસશો ત્યારબાદ લોટ તૈયાર મળશે, જેને તમારે ચાળી લેવાનો, એટલે તમારો આ રીતનો લોટ તૈયાર થઈ જશે. હવે અહીંયા અઢીસો ગ્રામ જેટલું ઘી લીધું છે. એક વઘારિયામાં એને ગરમ કરી લઈશું. ઘી કેટલું ગરમ હોવું જોઈએ? તો આવી રીતે છાંટા મારતા છમકારો થાય ને એટલું ગરમ હોવું જોઈએ. વન ફોર્થ કપ જેટલું દૂધ લીધું છે અને આવી રીતે બંને નાખશો ને એટલે છમકારો થશે. છમકારો થાય એટલે સમજવાનો કે ધ્રાબો આપણો પરફેક્ટ જ પડશે. વન ફોર્થ કપ જેટલું આપણે દૂધ લીધું છે. દૂધ આપણે ઠંડુ જ લીધું છે અને બે મોટી ચમચી જેટલું વઘાર્યા વગરનું ઘી લીધું હતું. હવે આપણે ધ્રાબો દીધો એટલે કે આ બંને મિશ્રણને આપણે નાખ્યું તો જોઈ શકો છો અત્યારે લોટ બંધાય ને એ રીતનું આપણે દેખાઈ રહ્યું છે. હવે આને શું કરીશું, આવી રીતે બે હાથની મદદથી ચોળી ચોળીને મિક્સ કરીશું. અત્યારે તમે લોટનો ટેક્સચર જોઈ શકો છો, જેમ આપણે લોટ બાંધતા હોઈએ એવી રીતે તમને દેખાય છે. પણ જેમ જેમ તમે એને મસળશો એટલે એક એક દાણામાં ધ્રાબો લાગી જશે. તો એક એક દાણામાં અહીં ધ્રાબો લાગવો જરૂરી છે, જેના થકી આપણા અડદિયા છે ને એ કણીદાર તૈયાર થશે, કારણ કે આ લોટ છે ને એ કણીવાળો હોતો નથી. આવી રીતે આપણે કણીદાર અડદિયા બનાવવા માટે એને ધ્રાબો દઈએ છીએ અને પરિણામે આપણા અડદિયા કણીદાર તૈયાર થાય છે. લગભગ પાંચેક મિનિટ સુધી બંને હાથથી મેં રબ કર્યા છે અને અત્યારે ટેક્સચર જોઈ શકો છો, એકદમ કોરું થઈ ગયું છે. ધ્રાબો એટલે કે દૂધ અને ઘીનું મિશ્રણ છે ને લોટે એબ્ઝોર્બ કરી લીધું છે ને પરિણામે આવી રીતે કણીદાર આપણો લોટ તૈયાર થયો છે. હવે આ રીતે જે મોટા મોટા ગંઢા દેખાય ને એને પણ આપણે હાથથી ફોડીશું જ્યાં સુધી આ રીતનો કણીદાર લોટ તૈયાર ન થાય. તો અહીં લગભગ પાંચેક મિનિટનો તમને સમય લાગી જશે. ફરી પાછું આવી રીતે થોડોક લોટને ચલાવશો એટલે જે જે ગંઢા હશે ઉપર આવી જશે અને આવી રીતે રબ કરી કરીને આપણે એકદમ કણીદાર લોટ તૈયાર કરવાનો છે. અત્યારે હવે તમને જો ટેક્સચર બતાવી દઉં, પહેલાંના ટેક્સચર કરતાં અત્યારે ટેક્સચરમાં કેટલો ફરક છે અને લોટ આપણો કણીદાર તૈયાર થઈ ગયો છે. તો હવે આને આપણે ચાળી લેશું. તો ચાળવા માટે જાડા કડિયાવાળું સ્ટ્રેનર હોય એનો ઉપયોગ કરીશું. બધો લોટ આની અંદર નાખી દઈશું અને આવી રીતે આપણે લોટને ચાળીને તૈયાર કરી લેશું. તો આ આપણો કણીદાર લોટ તૈયાર થઈ ગયો છે. તો જો તમને કણીવાળા અડદિયા પસંદ હોય તો આ પ્રોસેસ કરવાની, ન પસંદ હોય તો તમે સીધું પણ લોટને શેકી શકો છો. હવે આ લોટ તૈયાર થઈ ગયો છે, જેને સાઈડમાં મૂકી દઈશું. મિક્સર જારની અંદર અમે સો ગ્રામ જેટલો દેશી ગુંદ લીધો છે. હવે જો તમને ગુંદનો ક્રંચ પસંદ હોય તો તમે સીધો ગુંદને ફ્રાય કરીને લઈ શકો છો, પણ હું અત્યારે આવી રીતે પીસીને લઈ રહી છું કારણ કે મારા બાળકોને દાંતમાં આવે પસંદ નથી આવતું.
તો આવી રીતે પાવડર બનાવી લેશું, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે જ્યારે પણ વસાણા બનાવો ને તો એને લોખંડની કડાઈમાં બનાવવાનો આગ્રહ રાખવાનો. શું કામ? કારણ કે વસાણા છે એ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી હોય છે ને જ્યારે લોખંડની કડાઈમાં આપણે એને બનાવીએ છીએ તો એના લોહ તત્વો છે ને આપણા શરીરને મળી રહે છે. હવે જે બાકીનું ઘી વધ્યું હતું ને એ આપણે બધું નાખી દઈશું આની અંદર, અને ઘી ગરમ થાય ને એટલે આની અંદર આપણે લોટ નાખી દઈશું. હવે હું તમને ટાઈમિંગ બતાવતી રહીશ કે કેટલા કેટલા ટાઈમે આપણે લોટનો કેવું ટેક્સચર મળશે. જોઈ શકો છો, જરાક જ વારમાં ઘી બધું શોષાઈ ગયું છે અને આ રીતનું જાડું મિશ્રણ તૈયાર થશે. અત્યારે આને લગભગ એકાદ મિનિટનો સમય થયો છે, દસને એકવીસ થાય છે એટલે દસની વીસે આપણે ચાલુ કર્યું છે. હવે ગેસની ધીમા ફ્લેમે આપણે લોટને શેકતા રહેવાનું છે. જો આ લોટ પ્રોપર શેકાશે નહીં તો પણ તમારા અડદિયા ચીકણા તૈયાર થશે. દસને સત્યાવીસ થઈ છે, લગભગ છ એક મિનિટ બાદ લોટનું ટેક્સચર આવવું હશે. દસની ચોત્રીસ મિનિટે લોટનું ટેક્સચર આવવું હશે. હજી બેથી ચાર મિનિટ સુધી મેં લોટને શેકી લીધો છે અને અત્યારે દસને ચાલીસ થઈ રહી છે અને આ રીતનો આપણે લોટ તૈયાર મળશે. તો આ સમયે આની અંદર જે ગુંદરને આપણે ક્રશ કરીને રાખ્યું હતું ને એ નાખી દઈશું. તમે જોઈ શકો છો પહેલાં ઘી છૂટેલું દેખાતું હતું, પછી એમાં આપણે ગુંદર એડ કર્યું ને એટલે ગુંદર સીધું તળાવવા માંડશે ને જે બધું ઘી છે ને એ એબ્ઝોર્બ કરી લેશે. જોઈ શકો છો. હવે આવી રીતે આને એકથી બે મિનિટ સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું, જેથી ગુંદ છે ને ફ્રાય થઈ જાય સરખો. અને આવી રીતે કરવાથી ગુંદ છે ને દાંતમાં પણ આવતો નથી અને આરામથી બાળકો કે ઘરના બીજા વ્યક્તિઓ પણ ખાઈ શકે છે. ગુંદ મોંમાં આવતો હોય તો ઘણા ન પસંદ હોય, આવી રીતે કરશો તો વાંધો નહીં આવે. હવે બે મિનિટ સુધી આપણે કન્ટિન્યુ ચલાવ્યું તો આવી રીતે ઘી છૂટું પડે ને ત્યાં સુધી આપણે ચલાવવાનું છે. અહીં આપણું ઘી છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે આની અંદર પા કિલો લોટ લીધો હતો તો પા કિલો એટલે કે અઢીસો ગ્રામ જેટલો આપણે મોળો માવો નાખ્યો છે. મોળો માવો કેમ બનાવો એનો વિડીયો પણ મારી ચેનલ ઉપર છે, તમે ઘરે બનાવી શકો છો આરામથી. કન્ટિન્યુ ચલાવતા રહેશું ને માવાને પણ આપણે શેકી લઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે કન્ટિન્યુ આને ચલાવતા રહ્યા છીએ અને અહીં આપણો માવો છે ને સરસ શેકાઈ ગયો છે. તો હવે આ સમયે આની અંદર મેં બાજુમાં સો ગ્રામ જેટલા કાજુ, બદામ અને પિસ્તાના ટુકડા કરીને એક ટેબલ સ્પૂન જેટલા ઘીની અંદર એને સાતળી લીધા હતા એ નાખ્યા છે. તમે શરૂઆતમાં લોટ નાખતા પહેલાં પણ આ જ કઢાઈની અંદર સાતળી શકો છો, પણ મેં આવી રીતે અલગથી સાતળીને લીધા છે. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લીધું છે ને હવે આને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. આ તૈયાર છે મિશ્રણ. હવે આના માટે આપણે ચાસણી તૈયાર કરી લઈશું. તો અહીં મેં અઢીસો ગ્રામ લોટ સામે ત્રણસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. જો તમને ગળ્યું ઓછું પસંદ હોય તો અઢીસો ગ્રામ જ લેવાની. હવે ખાંડ ડૂબીને એટલું જ આપણે પાણી નાખીશું. તો અહીં તમે જોઈ શકો છો કે ખાંડ ડૂબે એટલું આપણે પાણી નાખ્યું છે. ગેસની ફ્લેમને હાઈ રાખી છે. હવે ખાંડમાંની છે ને ઇમ્પ્યોરિટીઝ દૂર કરવી ખૂબ જ જરૂરી છે. એ કેવી રીતે કરીશું એ આપણે આગળ જોઈશું. પહેલાં આપણે સારી રીતે ચલાવી લઈશું. સેજ બબલ્સ જેવું આવશે એટલે પછી એની અંદર આપણે એક વસ્તુ ઉમેરીશું જેના થકી એની ઇમ્પ્યોરિટીઝ આપણે દૂર કરી શકીએ. અધરવાઇઝ એ આપણે ખાવામાં જ આપણી બોડીની અંદર આવે છે, તો એ ન થાય એ માટે કરીને આપણે આ કરીશું. હવે તમે જોઈ શકો છો ખાંડને ચલાવ્યું એટલે ધીરે ધીરે એનામાંની જે ઇમ્પ્યોરિટીઝ છે એ ઉપર આ રીતે આવે છે. હવે એને અલગ પાડવા માટે આપણે એની અંદર દૂધ નાખીશું. જ્યાં ફ્રેન્ડ્સ, દૂધ કેટલું નાખીશું એ હું તમને આગળ જણાવીશ. અત્યારે મેં બે ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે. જે પ્રમાણે અંદર ઇમ્પ્યોરિટીઝ હોય એને દૂર કરવા માટે એ પ્રમાણે આપણે નાખવાનું હોય છે. તો હવે જો દૂધ નાખ્યું એટલે કલર આખો ચેન્જ થઈ ગયો છે, ડાર્ક બ્રાઉન જેવું થવા આવ્યું છે. તો હજી આપણે નાખીશું, કારણ કે હજી ઉપર તરીને નથી આવતું. તો ફરી પાછું મેં બે ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે અને આનામાં હવે બબલ્સ આવે, ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. હવે બીજી તરફ જે આપણો લોટ તૈયાર છે ને એની અંદર આપણે થોડી કિસમિસ નાખી દઈશું. તમે ઈચ્છો તો કિસમિસને ફ્રાય કરીને પણ લઈ શકો છો, પણ હું આવી રીતે કાચી જ નાખું છું, જેને મેં બે ટુકડાઓમાં કટ કરીને લીધી છે એટલે એનો ક્રંચ જળવાઈ રહે. અને સાથે પચાસ ગ્રામ જેટલો અડદિયાનો મસાલો લીધો છે. તો અમારે અહીંયા પટેલની ચક્કી છે, એની એનો જે લૂઝમાં ઘર અડદિયાનો મસાલો આવે છે એનો ઉપયોગ કર્યો છે. તમે માર્કેટમાં ગણેશનો અડદિયાનો મસાલો આવે છે એ પણ લઈ શકો છો. હવે અડદિયાનો મસાલો કેટલો નાખો? તો ઘણાને એસિડિટીની તકલીફ હોય છે તો એ લોકોએ ઓછો નાખવાનો. યુઝ્યુઅલી પચાસ ગ્રામ થઈ રહે છે અને જો અડદિયા તીખા પસંદ હોય તો તમે સિત્તેર ગ્રામ જેટલા નાખી શકો છો પાંચ કિલો લોટ સામે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ચાસણી ઉપર આવી રીતે ઇમ્પ્યોરિટીઝ જે છે એ તરી આવે છે, આ જે કચરો છે એનામાંનો એ. તો આપણે આવી રીતે જે કાણાવાળો ચમચો હોય એની મદદથી આપણે કાઢી લેશું અને તમે જોઈ શકો છો. પણ હજી પણ આની અંદર છે જ, આનો કલર તમે જોઈ શકો છો. એટલે હજી આપણે આની અંદર દૂધ નાખીશું. તો આવી રીતે જ્યારે સાઈડમાંથી ઝાગ નીકળી જાય ત્યારે ફરી પાછું આપણે દૂધ નાખીશું. અત્યારે ચાસણી થઈ નથી, ફક્ત એ ઉકળવા જ લાગી છે. ખાંડ મેલ્ટ આપણી થઈ ગઈ છે, એટલે ખાંડ મેલ્ટ થશે એમ એમ એનો જે અંદરનો કચરો છે ને આવી રીતે ઉપર તરી આવશે જ્યારે આપણે એની અંદર દૂધ નાખીએ છીએ. તો સરખું એવું ચલાવી લીધું છે. ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશ જેથી ચાસણી આપણી આકરી ન થઈ જાય. હવે આ તમે જોઈ શકો છો કે દૂધ નાખ્યું એટલે ફરી પાછું આવી રીતે ઉપર તરી આવ્યું અને પહેલાં કરતાં ચાસણી છે ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે, એટલે એની એનામાંનો જે રહેલો કચરો હતો એ બધો ઉપર તરી આવ્યો છે. પણ હજી આ ચાસણી છે એકદમ ક્રિસ્ટલ ક્લિયર નથી થઈ, હજી પણ આમાં ઇમ્પ્યોરિટીઝ દેખાઈ રહી છે. એટલે આવી રીતે ફરી પાછું એની અંદર દૂધ નાખીશું. હવે તમે જોઈ શકો દૂધ નાખ્યું એટલે જે બાકી રહી ગયેલું હતું ને એ પણ આવી રીતે સાઈડમાં કિનારે આવી જશે. ગેસની ફ્લેમને મીડિયમ કરી નાખી છે અને હવે આ રીતે કાણાવાળા ચમચાની મદદથી જે બાકીનો કચરો દેખાઈ રહ્યો છે એને આપણે કાઢી લઈશું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે સાઈડમાં આ રીતે ભેગું થઈ ગયું છે, તો ગળણીની મદદથી આપણે એને લઈ લેશું એટલે બધું જ જે રહી ગયું હશે એ આવી જશે. અને તમે જોઈ શકો છો પહેલાંના ચાસણીના કલરમાં અને અત્યારના ચાસણીના કલરમાં કેટલો ફરક છે. હવે અત્યારે આ ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે, એટલે કે ક્રિસ્ટલ ક્લિયર થઈ ગઈ છે, જેને હવે આપણે યુઝ લઈ શકશું. જો આ આપણે ન કરત તો આ બધો કચરો છે એ આપણા પેટમાં જાત. એટલે આ પ્રોસેસ અચૂકથી કરવાની જ્યારે પણ તમે ખાંડવાળી કોઈ પણ મીઠાઈ બનાવો ત્યારે.
અહીં છે ને મેં વાટકીમાં આવી રીતે કલેક્ટ કરીને રાખ્યું છે તમને બતાવવા માટે, તો તમને ખ્યાલ પડે કેટલી ઇમ્પ્યોરિટીઝ એની અંદર હોય છે. હવે આ હજી ચાસણી થઈ નથી, તો આને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી બીજા તરફ એક મસાલો તૈયાર કરી લઈએ. તો મિક્સર જારની અંદર બે જાવંત્રીને વન ફોર્થ ટુકડો આપણે જાયફળનો લીધો છે, તો આનાથી અડદિયામાં ખૂબ જ સરસ સુગંધ આવે છે. એક ચમચી ખાંડ નાખીને આપણે પીસી લીધી છે. ખાંડ નાખવાથી આનો સરસ પાવડર થઈ જાય છે, નકર એ સારી રીતે પાવડર થતો નથી. તો આ મસાલાને પણ આની અંદર નાખી દઈશું ને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કચ્છી અડદિયા છે ને એ ખસખસ વગર અધૂરા હોય છે, તો દોઢ ટેબલ સ્પૂન જેટલી ખસખસ મેં આવી રીતે નાખી છે અને સારી રીતે ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. છેલ્લે આની અંદર આપણે સૂંઠનો પાવડર નાખીશું. તો બે ટેબલ સ્પૂન જેટલો મેં સૂંઠનો પાવડર લીધો છે. આ મેં તૈયાર જ સૂંઠનો પાવડર લીધો છે, એ નાખ્યું છે. હવે જો તમને વધારે મસાલાથી એસિડિટી થતી હોય તો તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ આની અંદર મસાલો નાખવાનો. હવે અહીંયા આપણે ચાસણીને પણ જોઈ શકશું. તો આવી રીતે હાથમાં લેવાથી એક તારની ચાસણી આપણે કરવાની છે. એ કેવી રીતે ખબર પડશે? તો આવી રીતે બે આંગળી વચ્ચે દબાવતા આવી રીતે આખો તાર બને ને એ રીતનો બનાવવાનો છે. જો આ અડધા તારની ચાસણી છે, એટલે કે આવી રીતે કરતાં એ તૂટી જાય છે, તો અડધા તારની ચાસણી છે. હજી આ સિરપને એકાદ મિનિટનો સમય લાગશે એટલે ફરી પાછું એ થશે, તો ફરી પાછું આપણે ચેક કરી લેશું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે પૂરો એક તાર બની રહ્યો છે. આવી રીતે કરતાં એ તૂટતો નથી, જોઈ શકો છો ખેંચીએ અને એક આખો તાર બને છે. તો બસ આ સિરપ આપણી તૈયાર છે. છેલ્લે આની અંદર કેસરના તાતણા નાખી દઈશું, સાથે મિક્સ કરી લઈશું. તો આ ચાસણી તૈયાર છે, જેને તૈયાર કરેલા લોટ ઉપર નાખી દઈશું. હવે અહીંયા આપણે એક તારની ચાસણી બનાવીએ છીએ ને, તો લોટમાં જયા બાદ જ મિશ્રણ આપણું ડ્રાય થઈ જાય છે, કારણ કે એક તારની ચાસણી છે. તો અડદિયાને બીજે ત્રીજે દિવસે પણ મોઇશ્ચરવાળા રાખવા માટે આપણે આની અંદર એક વસ્તુ ઉમેરીશું, તો જેના માટે આ મિશ્રણ છે ને બહુ ગરમ ન હોવું જોઈએ. જો ગરમ હશે તો ઘી છે ને છૂટું પડી જશે, તે વાતનું ધ્યાન રાખજો. હાથથી અડતા સેજ નવસેકું લાગવું જોઈએ, એટલું જ ગરમ હોવું જોઈએ. તો આ સમયે આની અંદર આપણે દૂધ નાખીશું. તો કેટલું દૂધ નાખીશું? અત્યારે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ નાખ્યું છે. એકવાર મિક્સ કરી લઈશ. જો ડ્રાયનેસ લાગશે તો આપણે વધારે દૂધ ઉમેરીશું. અહીં એકદમ રગડ ન થઈ જાય એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે લાડુ વાળતા સેજ મને ડ્રાયનેસ લાગી રહી હતી, એટલે ફરી પાછું હું આની અંદર દૂધ નાખી રહી છું. અહીં તમારે ગરમ કરીને ઠંડુ પાડેલું દૂધ નાખવાનું છે. તો ફરી પાછું મેં થોડુંક દૂધ નાખ્યું છે ને અત્યારે હવે જોતાં આ મને પરફેક્ટ લાગી રહ્યું છે, જોઈ શકો છો. અહીં એકસાથે ઘણું બધું દૂધ પણ ના નાખી દેવાનું, નહીંતર અડદિયા તમારા વળશે નહીં. અને જો તમે પાકની જેમ બનાવતા હો તો પણ, તમે થાળીમાં પાથરીને બનાવતા હો તો પણ તમારે અહીં દૂધનો ઉપયોગ કરવાનો, જેથી એના અંદર મોઇશ્ચર જળવાઈ રહે છે અને અડદિયા છે ને એકદમ કોરા નથી થતા. તો હવે જે કચ્છી અડદિયા છે ને એ આ શેપમાં બનાવવામાં આવે છે. તો આવી રીતે પાટલા છે ને માર્કેટમાં આરામથી અહીં મળી જાય છે અને આવી રીતે દબાવવાનું. હવે અહીં વધારે પણ નથી દબાવવાનું. જો વધારે તમે દબાવશો ને તો ઘી છૂટું પડી જશે અને ઘી નીકળી જશે તો પણ તમારા અડદિયા ડ્રાય થઈ જતા હોય છે. તો ફક્ત આવી રીતે એનો શેપ બને એટલું જ આપણે એને દબાવીશું. તો આવી રીતે તમે જોશો કે છેલ્લે સુધી બધા અડદિયા વળાઈ ગયા છે, છતાંય પણ આપણું ઘી છૂટું નથી પડ્યું. જ્યારે આપણે નોર્મલી અડદિયા દબાવીને બનાવતા હોઈએ છીએ તો એનામાંનું ઘી છે ને છૂટું પડી જતું હોય છે. તો તમારે આ વાતનું ધ્યાન રાખવાનું.
તો અહીં આ રીતે મેં અહીંયા બધા અડદિયા વાળીને તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો કેટલા મોઇશ્ચરવાળા આપણા અડદિયા તૈયાર થયા છે. હવે આ અડદિયાને તમે પંદર દિવસ સુધી બહારે સ્ટોર કરીને ખાઈ શકો છો. તો રોજનો એક અડદિયો તમને આખા શિયાળામાં બદલતી ઋતુ સામે રક્ષણ આપે છે. તો અચૂકથી અડદિયા ખાવા જોઈએ. આ અડદિયા છે ને બીજા અડદિયા કરતાં અલગ એટલા માટે છે કારણ કે આનામાં ગરમ મસાલાનું પ્રમાણ વધારે હોય છે, કારણ કે કચ્છમાં ઠંડી વધારે પ્રમાણમાં પડતી હોવાથી શરીરને રક્ષણ આપવા માટે આની અંદર વધારાના વસાણા વાપરવામાં આવે છે. અહીં તમે જોઈ શકો છો કે બધા અડદિયા વળાઈ ગયા છે, પણ ક્યાંય આપણું ઘી છૂટું નથી પડ્યું. તો છેલ્લે જ્યારે આટલો લોટ વધે ત્યારે માર્કેટમાં જે સૌરાષ્ટ્ર સાઈડ અડદિયા મળે છે લાંબા, એ રીતનો પણ મેં બનાવી લીધો છે. તો જો તમારી પાસે આ રીતનો પાટલો ન હોય તો તમે આ રીતે પણ વાળીને તૈયાર કરી શકો છો. તો અહીં તૈયાર છે આપણા બધા અડદિયાને તમે જોઈ શકો છો ક્યાંયથી પણ આપણું ઘી છૂટું નથી પડ્યું, બધું ઘી અડદિયાની અંદર જ રહેલું છે. તો તૈયાર છે આપણા કચ્છના પ્રખ્યાત એવા અડદિયા. જો આજની આ recipe તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા તો તમે મારી recipe ફોલો કરો છો કે બનાવો છો તો તમારો અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તમે મારી recipe કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થશે કે મારો વીડિયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. હું ફરી મળીશ આવી જ ઇન્ટરેસ્ટિંગ નવી recipe સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.